વિદ્યાર્થી મિત્રો, પાઠ બાર, ધોરણ આઠ, ઉદ્યોગ, સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એક, કૃષિ આધારિત ઉદ્યોગ, સુતરાઉ કાપડ ઉદ્યોગ, ખનિજ આધારિત ઉદ્યોગ, એટલે બી આવશે સિમેન્ટ ઉદ્યોગ. બે, સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગ, સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, ખાનગી ક્ષેત્રના ઉદ્યોગ, એટલે એમાં સી આવશે ટિસ્કો. ત્રણ, નીચેનામાંથી ઉદ્યોગોના સ્થાનિકીકરણ પર કયા પરિબળો અસર કરે છે? કાચા માલની ઉપલબ્ધતા, વીજળીની સુવિધાનો અભાવ, બજારની ઉપલબ્ધતા, પરિવહનની સુવિધા. તો ડી આવશે એક, ત્રણ અને ચાર. ચાર, નીચેનામાંથી ભારતના ઔદ્યોગિક પ્રદેશો માટે કઈ જોડ સાચી નથી? તો સી આવશે વિશાખાપટ્ટનમ, મધ્યપ્રદેશ. પાંચ, નીચેનામાંથી કયા પ્રાકૃતિક રેસા છે? એટલે એ આવશે શણ. છ, મને ઓળખો, હું પાનનું કાપડ ઉત્પાદનનું મહત્વ કેન્દ્ર છું. સી જાપાનનું, હું જાપાનનું કાપડ ઉત્પાદનનું મહત્વનું કેન્દ્ર છું, તો સી આવશે ઓસાકા. સાત, ઈસવીસન અઢારસો ચોપનમાં ભારતમાં પહેલી સફળ યાંત્રિક કાપડ મિલની સ્થાપના કયા સ્થળે થઈ હતી? એટલે ચાર આવશે મુંબઈ. આઠ, ધારો કે તમારા મિત્ર કાપડ ઉદ્યોગના માલિક છે, તો નીચેનામાંથી કયો પાક કાપડ ઉદ્યોગ માટે મહત્વપૂર્ણ કાચો માલ છે? તમારા મિત્ર તેના ઉદ્યોગ માટે ખરીદી કરશે, તો બી આવશે કપાસ. નવ, મને ઓળખો, મને ભારતના માન્ચેસ્ટર તરીકે ઓળખ મળી હતી. ડી અમદાવાદ. દસ, નીચે આપેલ મુખ્ય કેન્દ્રોને તેની યોગ્ય વિગતો સાથે જોડો. એટલે પહેલામાં ઓસાકા એટલે સી જાપાનનું મહત્વપૂર્ણ કાપડનું કેન્દ્ર, અમદાવાદ એટલે ભારતનું માન્ચેસ્ટર, પિટ્સબર્ગ એટલે સંયુક્ત રાજ્ય અમેરિકાનું લોખંડ પોલાદનું કેન્દ્ર, જમશેદપુર એટલે બી ભારતનું લોખંડ પોલાદનું કેન્દ્ર અને બેંગલુરુ એટલે ડી માહિતી તકનીકી ઉદ્યોગોનું મહત્વનું કેન્દ્ર, એટલે ડી આવશે. અગિયાર, નીચેનામાંથી કયું કેન્દ્ર સ્ટીલ ઉત્પાદક નથી? એક આવશે જયપુર. બાર, નીચેનામાંથી કયો ઉદ્યોગ સમુદ્ર આધારિત નથી? એટલે સી આવશે મત્સ્ય ઉદ્યોગ, આધારિત છે સોરી, એટલે સી આવશે મત્સ્ય ઉદ્યોગ. તેર, સહકારી ક્ષેત્રના ઉદ્યોગ આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ, સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગ એટલે એ મારુતિ લિમિટેડ. ચૌદ, ભારતમાં સુવર્ણરેખા અને ખરકઈ નદીઓ કયા રાજ્યમાં આવેલી છે? એટલે સી ઝારખંડ. પંદર, સંયુક્ત રાજ્ય અમેરિકાના લોખંડ પોલાદ ઉદ્યોગના મહત્વના કેન્દ્ર પીટર્સબર્ગને કઈ નદીઓ દ્વારા જળજથ્થો પ્રાપ્ત થયો છે? તો ડી આપેલ ત્રણેય. સોળ, માહિતી ટેકનોલોજી ઉદ્યોગની મુખ્ય ધરી સંદર્ભે કેલિફોર્નિયા સિલિકોન વેલી, તો ભારત તો બેંગલુરુ. પ્રશ્ન નંબર બે, એ નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. સુરત સાબરમતી નદીના કિનારા પર આવેલું છે, ખોટું.
બે, સુતરાઉ કાપડ ઉદ્યોગ વિશ્વના પ્રાચીન ઉદ્યોગમાંનો એક છે, સાચું. માહિતી ટેકનોલોજી ઉદ્યોગની મુખ્ય ધરી કેલિફોર્નિયાની સિલિકોન વેલી અને ભારતનો ઇન્દોર છે, ખોટું. ખાણ ઉદ્યોગ એટલે પૃથ્વીના પેટાળમાંથી ખનિજોને બહાર કાઢવાની પ્રવૃત્તિ છે, સાચું. વન આધારિત ઉદ્યોગમાં ફર્નિચર અને કાગળ ઉદ્યોગનો સમાવેશ થાય છે, સાચું. છ, જે ઉદ્યોગોની માલિકી અને સંચાલન સરકારનું હોય તેવા ઉદ્યોગોને ખાનગી ઉદ્યોગ કહે છે, ખોટું. સાત, ઔદ્યોગિકરણથી શહેરો અને નગરોનો વિકાસ અને વૃદ્ધિ થતી નથી, ખોટું. આઠ, વિશ્વના મુખ્ય ઔદ્યોગિક પ્રદેશો તરીકે પૂર્વોત્તર અમેરિકા, પશ્ચિમ અને મધ્ય યુરોપ તેમજ પૂર્વ એશિયા છે, સાચું. નવ, માહિતી તકનીકી IT ઉદ્યોગ એક નવા પ્રકારનો વિકસતો ઉદ્યોગ છે, સાચું. દસ, કુદરતી રેસાઓમાં નાયલોન, પોલિએસ્ટર, એક્રેલિક અને રેયોનનો સમાવેશ થાય છે, ખોટું. પ્રશ્ન નંબર બે બી, બંધ બેસતા જોડકા રચો. સમુદ્ર આધારિત ઉદ્યોગ એટલે સી મત્સ્ય ઉદ્યોગ. પશુ આધારિત ઉદ્યોગ એટલે ડી ચર્મ ઉદ્યોગ. ખનિજ આધારિત ઉદ્યોગ એટલે એ સિમેન્ટ ઉદ્યોગ. ચાર, કૃષિ આધારિત ઉદ્યોગ એટલે બી શણ ઉદ્યોગ. વિભાગ અ અને બ, ઢાકા એટલે બી મલમલનું કાપડ, મછલીપટ્ટનમ એટલે છીંટનું કાપડ, કાલિકટ એટલે સોનેરી ઝરીના કામવાળું સુતરાઉ કાપડ, સુરત એક સોરી કાલિકટ એટલે ડી આવશે સુતરાઉ કાપડ અને સુરત એટલે સોનેરી ઝરીવાળા કામવાળું સુતરાઉ કાપડ. પ્રશ્ન નંબર ત્રણ એ, ખાલી જગ્યા પૂરો. સૂતરમાંથી ખાલગિયા વણવાની એક પ્રાચીન કળા છે કાપડ. બે, મુંબઈ પછી ભારતમાં બીજું સૌથી મોટું સુતરાઉ કાપડ નિર્માતા નગર ખાલગિયા બની ગયું અમદાવાદ. ત્રણ, જાપાનના માન્ચેસ્ટર તરીકે ખાલગિયા ઓળખાય છે ઓસાકા. ચાર, ઉત્તર અમેરિકામાં સિલિકોન વેલી ખાલગિયાની પર્વતમાળા નજીક આવેલી છે રોકીઝ. પાંચ, ગુજરાતના ખાલગિયા જિલ્લામાં સરકાર દ્વારા મળતા પ્રોત્સાહનોથી ઉદ્યોગો વિકસ્યા છે અમદાવાદ. પ્રશ્ન નંબર ત્રણ બી, તફાવત જણાવો. સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગ અને ખાનગી ક્ષેત્રના ઉદ્યોગ. સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગ એટલે કે એવા ઉદ્યોગ કે જેની માલિકી સરકારની હોય છે, જેનું સંચાલન સરકાર કરે છે, જેમ કે Hindustan Aeronautical Limited, Steel Authority of India. ખાનગી ક્ષેત્રના ઉદ્યોગમાં આ ઉદ્યોગ વ્યક્તિ અથવા વ્યક્તિના સમૂહ દ્વારા ચલાવાય છે, જેમ કે ટિસ્કો અને રિલાયન્સ. હવે જમશેદપુર અને પીટર્સબર્ગ. ઈસવીસન ઓગણીસો સુડતાલીસ પહેલાં ભારતમાં ફક્ત એક સ્ટીલનું કારખાનું હતું. ઝારખંડમાં સુવર્ણરેખા અને ખરકઈ નદીઓના સંગમ નજીક સાકચીમાં જમશેદપુરમાં ટિસ્કોની શરૂઆત કરવામાં આવી હતી. પીટર્સબર્ગમાં આ સંયુક્ત રાજ્ય અમેરિકાનું એક મહત્વનું લોખંડ પોલાદનું ઉદ્યોગનું કેન્દ્ર છે. પીટર્સબર્ગની ઉપર મોનોગાહેલા અને હેલ્ધની નદીની ખીણોમાં તથા પીટર્સબર્ગની ઉપર નીચે ઓહિયો નદીના કિનારે આવેલા છે. હવે બેંગલુરુ અને કેલિફોર્નિયા. બેંગલુરુ દક્ષિણના ઉચ્ચ પ્રદેશ પર છે. બેંગલુરુમાં સોફ્ટવેર કંપની છે અને કંપની ચાલુ હોય છે ત્યારે દિવસ હોય છે. કેલિફોર્નિયામાં સિલિકોન વેલી આવેલી છે. કેલિફોર્નિયામાં સોફ્ટવેર કંપની છે. કંપની જ્યારે બેંગલુરુમાં ચાલુ હોય છે ત્યારે રાત હોય છે. કૃષિ આધારિત ઉદ્યોગ અને ખનિજ આધારિત ઉદ્યોગ, જેમાં કાચા માલ કૃષિમાંથી પ્રાપ્ત થાય છે. ખાદ્ય ઉદ્યોગ, સુતરાઉ અને રસણના કાપડ ઉદ્યોગ, વનસ્પતિ તેલ ઉદ્યોગ એવા ઉદાહરણ છે, જે ખેત ખેત પેદાશો પર આધારિત છે. ખનિજ આધારિત ઉદ્યોગ, લોખંડ પોલાદ ઉદ્યોગ, સિમેન્ટ ઉદ્યોગ અને રસાયણ ઉદ્યોગ.
ભારતનું માન્ચેસ્ટર અમદાવાદ, જાપાનનું માન્ચેસ્ટર ઓસાકા. ગુજરાતમાં સાબરમતી નદીના કિનારા પર અમદાવાદ આવેલ છે. ભારતનું માન્ચેસ્ટર અમદાવાદ છે. મુંબઈ બંદર આ ઉદ્યોગ માટે જરૂરી મશીનરીની આયાત કરવા અને સુતરાઉ કાપડ ઉદ્યોગની નિકાસની સુવિધા પૂરી પાડે છે. જાપાનનું એક મહત્વપૂર્ણ કાપડ ઉત્પાદન કેન્દ્ર છે. જાપાનનું માન્ચેસ્ટર ઓસાકા છે. તાજેતરમાં ઓસાકાના સુતરાઉ કાપડ ઉદ્યોગનું સ્થાન અને ઉદ્યોગ જેવા કે લોખંડ, પોલાદ, મશીનરી, જહાજ ઉદ્યોગ, ઓટોમોબાઈલ, વિદ્યુત ઉપકરણ અને સિમેન્ટ ઉદ્યોગે લઈ લીધું છે. પ્રશ્ન નંબર ચાર, ભારતના મહત્વના સ્ટીલ ઉત્પાદન કેન્દ્રો કયા કયા છે? ભિલાઈ, દુર્ગાપુર, બર્નપુર, જમશેદપુર, રૂરકેલા, બોકારો ભારતના મહત્વના સ્ટીલ ઉત્પાદક કેન્દ્રો છે. બે, કૃષિ આધારિત ઉદ્યોગના ઉદાહરણો જણાવો. ખાદ્ય ઉદ્યોગ, સુતરાઉ અને શણના કાપડ ઉદ્યોગ, વનસ્પતિ તેલ ઉદ્યોગ એવા ઉદાહરણ છે. ત્રણ, કાચા માલના આધારે ઉદ્યોગોનું વર્ગીકરણ જણાવો. કૃષિ આધારિત ઉદ્યોગ, પશુ આધારિત ઉદ્યોગ, સમુદ્ર આધારિત ઉદ્યોગ, વન આધારિત ઉદ્યોગ, ખનિજ આધારિત ઉદ્યોગ. ચાર, તમારા વિસ્તાર અને તમારી આજુબાજુમાં કયા કયા ઉદ્યોગો જોવા મળે છે? લઘુ ઉદ્યોગ, ખાખરા બનાવવા, અગરબત્તી બનાવવી, કોયલી રિફાઇનરી વગેરે ઉદ્યોગો જોવા મળે છે. પાંચ, પશુ આધારિત ઉદ્યોગ કોને કહેવાય? તેના કોઈ પણ બે ઉદાહરણ જણાવો. જેમાં દૂધ અને તેની બનાવટોનું ઉત્પાદન, માંસ અને ચામડા દ્વારા થતા ઉદ્યોગને પશુ આધારિત ઉદ્યોગ કહે છે. દાખલા તરીકે માંસ ઉદ્યોગ, ચર્મ ઉદ્યોગ. છ, માલિકીના ઉદ્યોગ આધારે ઉદ્યોગોનું વર્ગીકરણ જણાવો. સાર્વજનિક ક્ષેત્ર, ખાનગી ક્ષેત્ર, સહકારી ક્ષેત્ર અને સંયુક્ત ક્ષેત્ર. સાત, આધુનિક ઉદ્યોગની કરોડરજ્જુ તરીકે કયો ઉદ્યોગ ઓળખાય છે? શા માટે? આધુનિક ઉદ્યોગની કરોડરજ્જુ તરીકે પોલાદ ઉદ્યોગ ઓળખાય છે. લગભગ તમામ વસ્તુઓ કે જેના આપણે ઉપયોગ કરીએ છીએ તે લોખંડ કે પોલાદમાંથી બને છે. આપણા ગામ કે વિસ્તારમાં ઉદ્યોગમાં ઉપયોગમાં લઈ શકાય તેવા કયા કયા પ્રકારના કાચા માલ મળે છે એ આપણી જાતથી લખવાનું છે, આપણા પોતાના ગામ પ્રમાણે. નવ, કુદરતી સંસાધન આધારિત ઉદ્યોગોમાં કયા કયા ઉદ્યોગોનો સમાવેશ થાય છે? પશુપાલન, ડેરી ઉદ્યોગ, માંસ ઉદ્યોગ, ઊન ઉદ્યોગ, મત્સ્ય ઉદ્યોગ, જંગલ ઉદ્યોગ, સંવર્ધન ઉદ્યોગ, મરઘા બતક સંવર્ધન, રેશમ કીડાના સંવર્ધન, મધમાખી સંવર્ધન ઉદ્યોગ વગેરેની સમાવેશ થાય છે. દસ, સરકાર ઉદ્યોગોના પ્રોત્સાહન માટે શું મદદ કરે છે? સરકાર સસ્તા ભાવની વીજળીના ઉપલબ્ધતા, ઓછા પરિવહન ખર્ચ તથા અન્ય માળખાગત સુવિધાઓ પૂરી પાડે છે અને ઉદ્યોગોને પ્રોત્સાહન પૂરું પાડે છે. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. ઉદ્યોગ. ઉદ્યોગ શબ્દનો સામાન્ય અર્થ કંઈપણ કાર્ય, શ્રમ કે પ્રવૃત્તિ બાદ મળતું ફળ કે પરિણામ છે. ઉદ્યોગ શબ્દ ત્રણ પ્રકારની પ્રવૃત્તિઓને સમાવી લે છે. કાચો માલ એકઠો કરવો, ઉત્પાદનનું સ્વરૂપ બદલી ઉપયોગમાં વધારો કરવો, તૈયાર થયેલા ઉત્પાદનને બજાર કે ગ્રાહક સુધી પહોંચાડવો. ઔદ્યોગિક પ્રદેશ. પ્રદેશનો વિકાસ ત્યારે થાય છે જ્યારે અનેક પ્રકારના ઉદ્યોગો એકબીજાની નિકટ આવેલ હોય છે અને તે પોતાની નિકટતાનો લાભ એકબીજા સાથે વહેંચી શકે છે. ભારતમાં અનેક ઔદ્યોગિક પ્રદેશો છે. ત્રણ, સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગો. એવા ઉદ્યોગ કે જેની માલિકી સરકારની હોય છે, જેનું સંચાલન સરકાર કરે છે, જેમ કે હિન્દુસ્તાન અને એરોનોટિકલ લિમિટેડ અને સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા. ચાર, ખાનગી ક્ષેત્રના ઉદ્યોગ. આ ઉદ્યોગ વ્યક્તિ અથવા વ્યક્તિના સમૂહ દ્વારા ચલાવાય છે, જેમ કે ટિસ્કો અને રિલાયન્સ. પાંચ, ખનિજ આધારિત ઉદ્યોગ, લોખંડ અને પોલાદ ઉદ્યોગ, સિમેન્ટ ઉદ્યોગ તથા રસાયણ ઉદ્યોગો. એક, પ્રશ્ન નંબર છ, નીચેના વિધાનો માટે કારણ આપો. પોલાદ મોટે ભાગે આધુનિક ઉદ્યોગોની કરોડરજ્જુ કહેવાય છે.
પોલાદ મોટેભાગે આધુનિક ઉદ્યોગોની કરોડરજ્જુ કહેવાય છે. લગભગ તમામ વસ્તુ કે જેનો આપણે ઉપયોગ કરીએ છીએ તે લોખંડ પોલાદમાંથી બને છે. વાહનો, રેલગાડી, ટ્રક અને બંદર નિર્માણમાં મોટે ભાગે પોલાદનો ઉપયોગ થાય છે. આમ વિશાળકાય યંત્રોથી માંડી સોય સુધી તેનો આપણે ઉપયોગ કરીએ છીએ. તેલના કુવાઓનો પોલાદથી બનેલ મશીનો દ્વારા સારકામ કરવામાં આવે છે. પોલાદની પાઇપલાઇનથી તેલનું પરિવહન કરવામાં આવે છે. બે, ગુજરાતના કાપડ ઉદ્યોગનું મુખ્ય કેન્દ્ર અમદાવાદ છે. ગુજરાતમાં સાબરમતી નદીના કિનારા પર અમદાવાદ આવેલ છે. ઈસવીસન અઢારસો એકસઠમાં પહેલી સુતરાઉ કાપડની મિલ સ્થપાઈ હતી. મુંબઈ પછી ભારતમાં બીજું સૌથી મોટું સુતરાઉ કાપડ નિર્માતા નગર બની ગયું. અમદાવાદને ભારતનું માન્ચેસ્ટર તરીકે ઓળખ મળી હતી. સાનુકૂળ સ્થાનનું પરિબળ અમદાવાદમાં સુતરાઉ કાપડ ઉદ્યોગના વિકાસમાં મદદરૂપ હતું. અમદાવાદ કપાસ ઉત્પાદન કરનાર પ્રદેશની ખૂબ જ નજીક આવેલ છે. પીટર્સબર્ગ એ સંયુક્ત રાજ્ય અમેરિકાનું લોખંડ પોલાદ ઉદ્યોગનું એક મહત્વનું નગર છે. સંયુક્ત રાજ્ય અમેરિકાનું એક મહત્વનું લોખંડ પોલાદ ઉદ્યોગનું નગર છે. આ ઉદ્યોગની સ્થાનિક સુવિધાઓ ઉપલબ્ધ છે. કાચો માલ જેમ કે કોલસા પીટર્સબર્ગમાં જ ઉપલબ્ધ છે, જ્યારે લોહ અયસ્ક મિનિસોટાની લોખંડની ખાણોમાંથી મળે છે. આ ખાણો અને પીટર્સબર્ગની વચ્ચે જળ પરિવહનના શ્રેષ્ઠ માર્ગ ગ્રેટ લેક્સ જળમાર્ગ આવે છે. આ અયસ્કના નૌકા પરિવહન માટે રસ્તો સસ્તો જળમાર્ગ છે. ચાર, ઉદ્યોગોના વિકાસ અમુક ક્ષેત્રોમાં ઝડપથી થાય છે. ઉદ્યોગો અમુક ક્ષેત્રમાં વધુ વિકસાવવાના પરિબળો આ પ્રમાણે છે. કાચા માલના ક્ષેત્રો અને કાચા માલની સરળતાથી ઉપલબ્ધિ, પૂરતા વિશાળ સમતળ મેદાનો, સાનુકૂળ આબોહવા, પાણીનો પર્યાપ્ત પુરવઠો, કુશળ શ્રમિક અને કારીગરોને સરળતાથી ઉપલબ્ધ, આયાત નિકાસ માટે બંદરની સગવડ, રેલમાર્ગ અને સુવિકસિત જમીનો જમીન માર્ગોની સગવડ, બજારો ઉપલબ્ધ અને બેન્કિંગ વ્યવસ્થા વગેરે. પાંચ, માહિતી તકનીકી ઉદ્યોગ વર્તમાન સમયમાં વૈશ્વિક બની ગયો છે. માહિતી તકનીકી ઉદ્યોગને કારણે વિશ્વ સ્તરે ટેકનોલોજી, રાજનીતિ, સામાજિક અને આર્થિક ક્ષેત્રે નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે. તેથી વર્તમાન સમયમાં માહિતી તકનીકી ઉદ્યોગ વૈશ્વિક ઉદ્યોગ બન્યો છે. સંશોધનની ઉપલબ્ધતા, ખર્ચ અને માળખું, આ ત્રણ પરિબળો માહિતી તકનીકી ઉદ્યોગના ભૌગોલિક સ્થાનને નક્કી કરે છે. પ્રશ્ન નંબર સાત, ટૂંકનોટ લખો. ઉદ્યોગ અર્થ અને તેનું વર્ગીકરણ. કોઈપણ કાચા માલનું યાંત્રિક સહાય દ્વારા સ્વરૂપ બદલીને તેની ઉપયોગિતામાં વધારો કરનાર પ્રવૃત્તિને ઔદ્યોગિક ઉત્પાદન અથવા ઉદ્યોગ કહેવામાં આવે છે. ઉદ્યોગોના વર્ગીકરણમાં કુદરતી સમાન આધારિત ઉદ્યોગ, કદના આધારે ઉદ્યોગોમાં ગૃહ ઉદ્યોગ, રચુકડા ઉદ્યોગો, નાના કદના ઉદ્યોગો, મધ્યમ કદના ઉદ્યોગો, મોટા કદના ઉદ્યોગો, કાચા માલને આધારે કૃષિ, પશુ, સમુદ્ર, વન, ખનિજ આધારિત ઉદ્યોગ, માલિકીના આધારે ઉદ્યોગોમાં સાર્વજનિક, ખાનગી, સહકારી, સંયુક્ત ક્ષેત્રના ઉદ્યોગો છે. બે, સુતરાઉ કાપડ. સૂતરમાંથી કાપડ વણવાની એક પ્રાચીન કળા છે. કપાસ, ઊન, રેશમ, ચણ, શણ વગેરેનો ઉપયોગ કાપડ નિર્માણમાં થાય છે. ઉપયોગમાં લેવામાં આવેલ કાચા માલના આધારે કાપડ ઉદ્યોગનું વર્ગીકરણ કરવામાં આવે છે. રેસા એ કાપડ ઉદ્યોગનો કાચો માલ છે. રેસા કુદરતી અથવા માનવનિર્મિત હોઈ શકે છે. કુદરતી રેસા ઊન, રેશમ, કપાસ, લીલેન અને શણમાંથી મેળવવામાં આવે છે. માનવનિર્મિત રેસામાં નાયલોન, પોલિએસ્ટર, એક્રેલિક અને રેયોનનો સમાવેશ થાય છે. સુતરાઉ કાપડ ઉદ્યોગ વિશ્વના પ્રાચીન ઉદ્યોગોમાંનો એક છે. લોખંડ પોલાદ ઉદ્યોગ. લોખંડ પોલાદ ઉદ્યોગમાં ખૂબ મોટા પાયે મૂડીરોકાણ જરૂરી છે. આ એક પોષક ઉદ્યોગ છે, જેના ઉત્પાદન અન્ય ઉદ્યોગો માટે કાચા માલ તરીકે ઉદ્યોગમાં ઉપયોગમાં લેવાય છે. ઉદ્યોગો માટે રોકાણ તરીકે શ્રમ, મૂડી, સ્થાન અને અન્ય માળખાગત સુવિધાઓ સાથે સાથે લોહ અયસ્ક, કોલસા અને ચૂનાના પથ્થરનો કાચા માલ તરીકે સમાવેશ થાય છે. લોહ અયસ્કથી પોલાદ નિર્માણની પ્રક્રિયામાં અનેક તબક્કાઓનો સમાવેશ થાય છે. આ કાચા માલને ભઠ્ઠીમાં રાખી ઓગાળવામાં આવે છે, ત્યારબાદ તે શુદ્ધ થાય છે. પ્રાપ્ત ઉત્પાદન પોલાદ બને છે, જે અન્ય ઉદ્યોગોમાં કાચા માલ સ્વરૂપે ઉપયોગમાં લઈ શકાય છે. ચાર, માહિતી તકનીકી ઉદ્યોગ. માહિતી તકનીકી ઉદ્યોગ માહિતીના સંગ્રહ, પ્રક્રિયા અને વિતરણને વ્યવહારમાં લાવે છે. વર્તમાનમાં ઉદ્યોગ વૈશ્વિક બની ગયો છે. ટેકનોલોજી, રાજનીતિ, સામાજિક, આર્થિક પરિવર્તનને કારણે આવું બની શક્યું છે. મુખ્ય પરિબળો જે આ ઉદ્યોગના ભૌગોલિક સ્થાનને નક્કી કરે છે તે સંશોધનની ઉપલબ્ધતા, ખર્ચ અને માળખું છે. માહિતી ટેકનોલોજી ઉદ્યોગની મુખ્ય ધરી તે કેલિફોર્નિયાની સિલિકોન વેલી અને ભારતના બેંગલુરુ છે. કૃષિ આધારિત ઉદ્યોગ શણ અને સુતરાઉ કાપડ, પશુ આધારિત ઉદ્યોગ માંસ અને ચર્મ, સમુદ્ર આધારિત ઉદ્યોગ મત્સ્ય અને મીઠા, વન આધારિત ઉદ્યોગ એટલે કાગળ, ખનિજ આધારિત ઉદ્યોગ એટલે સિમેન્ટ, લોખંડ પોલાદ અને મકાન નિર્માણ. સાર્વજનિક ક્ષેત્રના ઉદ્યોગ સ્ટીલ આથ્રો Authority of India, Hindustan Aeronautical Limited. ખાનગી ક્ષેત્રના રિલાયન્સ, ટિસ્કો, સહકારી ક્ષેત્ર એટલે અમૂલ ડેરી અને મધર ડેરી, સંયુક્ત ક્ષેત્રને મારુતિ લિમિટેડ. હવે આમાં છે દરજીની દુકાન કે તમારા ઘરેથી જુદા જુદા પ્રકારના કાપડના ટુકડા ભેગા કરી એમાં નીચેના બોક્સમાં તેને જગ્યાને થોડા થોડા ટુકડા કાપીને ચોંટાડવાના છે. સુતરાઉ કાપડ છે, રેશમી કાપડ છે, ઊનનું કાપડ છે અને કૃત્રિમ રેસાવાળું કાપડ છે. હવે આપણે નકશો પૂરવાનો છે. લોખંડ પોલાદના કેન્દ્રો, સુતરાઉ કાપડના કેન્દ્રો અને માહિતી તકનીકીના કેન્દ્રો. એટલે આ બધા આપણે પૂર્યા છે. લુધિયાના, ચંદીગઢ, દિલ્હી, ગુડગાંવ, કાનપુર, આ બધા તમારે પૂરી દેવાના છે. હવે નીચે છે, નીચે આપેલ દુનિયાના નકશામાં પૂરવાના છે, એટલે આ બધા આપણે દુનિયાના નકશામાં પૂરી દઈશું. આ વિડીયોને સાંભળવો, જોવો અને સમજવાનો પ્રયત્ન.